નમસ્કાર, ખબર વડાલી, અસર વડાલી. રાજ્યમાં ગાત્રો થીજવી દેતી ઠંડીના આગમનના પડઘમ દેખાવા લાગ્યા છે. સાબરકાંઠામાં દેવ દિવાળી પછી તીવ્ર ઠંડીનો ચમકારો જોવા મળ્યો. પોશીનામાં વહેલી પરોઢે લઘુત્તમ તાપમાનનો પારો સોળ ડિગ્રીએ સ્થિર રહેતા પંથકની પ્રજાએ વર્તમાન સમયમાં પ્રથમ વખત કાતિલ ઠંડીનો અનુભવ કર્યો. કારતક મહિનો પૂરો થયો એ સાથે ઠંડી જમાવટ કરતી હોય તે રીતે તીવ્ર ઠંડીનો ચમકારો શરૂ થતાં ખેડૂતોએ રવિ પાક માટે કમર કસી અને ટૂંક સમયમાં વાવેતર વિસ્તાર ચાર ગણો થવાની સંભાવના વધી છે. છેલ્લા બે દિવસથી પરોઢે કાતિલ ઠંડીનો ચમકારો અનુભવતા લાંબા સમય પછી ઠંડક આપતા ઉપકરણો શાંત જોવા મળી રહ્યા છે. રાત્રે પણ ઠંડીનો ચમકારો અનુભવતા એસી અને પંખા સહિત ઘરમાં ઠંડક આપતી તમામ વસ્તુઓ બંધ જોવા મળી રહી છે. ખેડબ્રહ્મા તાલુકાના પૂર્વ પટ્ટાઓમાં અત્યારથી જ ઠંડીનો ચમકારો વધુ તીવ્ર જોવા મળી રહ્યો છે. રિપોર્ટર ચંદ્રશેખર ભાવસાર, ખબર વડાલી, ખેડબ્રહ્મા.